GUJRAT રાજ્યના હજયાત્રીઓ માટે હજની ફ્લાઇટનું શિડ્યુલ જાહેર થઈ ચૂક્યું છે, ત્યારે હજયાત્રાની ફ્લાઇટ 2 મેથી અમદાવાદ એરપોર્ટથી રવાના થશે, જેના માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પહેલા હજયાત્રીઓને વેક્સિન લગાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં પણ હજયાત્રીઓ માટે ખાસ વેક્સિન આપવાનું આયોજન કરવામાં આવ્યું. 200થી વધુ લોકોને વેક્સિન આપવામાં આવી હતી. ખાસ તો વાત કરવામાં આવે તો અલગ અલગ 3 પ્રકારની વેક્સિન આપવામાં આવે છે. આ વ્યક્તિને પાછળ અંદાજિત 3900 ખર્ચ થાય છે, જે સંપૂર્ણ ખર્ચ રાજ્ય સરકાર ભોગવે છે.
આજે ગાંધીનગર સિવિલ હોસ્પિટલના સંયોજનથી આપણે હજયાત્રીઓનું વેક્સિનેશનનો પ્રારંભ કર્યો છે સવારે 9 વાગ્યાથી અને 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધીમાં 200થી વધારે માણસોનું વેક્સિનેશન કરવાનું આયોજન છે. જે કોમોર્બિડ પેશન્ટ હોય છે એને આપણે ટોટલ 3 પ્રકારની વેક્સિન આપીએ છીએ અને જે કોમોર્બિડ નથી, જેને કોઈ તકલીફ નથી, એને 2 પ્રકારની વેક્સિન આપીએ છીએ. એમાં મેનિંગોકોકલ અને ઓરલ પોલિયો વેક્સિન છે. જે મોર્બિડ પેશન્ટ છે એને આપણે ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન પણ આપીએ છીએ. રાઈટ, બેઝિકલી સૌથી પહેલાં એ લોકો એમનું મેડિકલ ચેકઅપ થઈ ગયેલું હોય છે અને એમની જે બુકલેટ છે એની અંદર એનો સહી સિક્કા પણ હોય છે. છતાં બી આપણે ફરીથી અહીંયા રૂટીન ચેકઅપ કરતા હોઈએ છીએ, એમની હિસ્ટ્રી લેતા હોઈએ છીએ અને પછી બ્લડ પ્રેશરના વાઇટલ્સ બધા ચેક કરીને પછી એમનું વેક્સિનેશન માટે આપણે મોકલીએ છીએ.